હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે આ પ્રાઇસ ટેગના ઘણા ઉપયોગો જોવાના છીએ, સાથે જ બીજી ઘણી બધી અવનવી ટિપ્સ પણ જોઈશું, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો જ્યારે પણ આપણે નવા કપડાં ખરીદીને લાવીએ તો તે કપડાં સાથે આ રીતે પ્રાઇસ ટેગ આવતા હોય છે, જેને આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે તેનો ઉપયોગ પણ જોઈશું. તો અહીં આ રીતે આપણે એક પ્રાઇસ ટેગ લઈ લઈએ અને તેમાં જુઓ આ રીતે દોરી આવતી હોય છે, આ રીતનું લોક આવતું હોય તો જનરલી બધા લોકો તેને તોડી નાખતા હોય અથવા તો કાતરથી કાપી નાખીએ, પરંતુ તમને ખબર હોય તો આ રીતે અહીં તેમાં લોક આપેલું હોય છે, એને જરા પ્રેસ કરીએ ને તો આ રીતે લોક ખોલબંધ થઈ શકે છે. તો હવે આ દોરીને કાપવાની નથી, જ્યારે પણ આ દોરીને ખોલવાની હોય તો તમે અહીં લોકથી ખોલી શકો છો અને આ દોરીના શું ઉપયોગ થઈ શકે છે એ પણ હમણાં આપણે જોઈશું. તો આ રીતે પ્રાઇસ ટેગમાંથી દોરી કાઢી લેવાની છે. ત્યાર પછી આ પ્રાઇસ ટેગ છે તેને પણ ફેંકીશું નહીં, તેના પણ ઘણા બધા ઉપયોગ જોવાના છીએ. તો પહેલાં તો આપણા પાસે જેટલા પણ ટેગ છે તે દરેક ટેગમાંથી આ રીતે આપણે દોરીને અલગ કરી લઈએ. દોરીના પણ ઘણા બધા ઉપયોગ છે અને ટેગના પણ ઘણા બધા ઉપયોગ થઈ શકે છે. વિડીયોને ફક્ત જોતા રહો, આગળ આપણે બધા જ ઉપયોગ જોવાના છીએ. તો અહીં આ રીતે મેં પ્રાઇસ ટેગમાંથી બધી જ દોરી કાઢી લીધેલી છે. હવે જુઓ, ઘણી વખત આપણા પાસે આ રીતના ઘણા સાધન હોય, ઘણા વાસણ હોય કે તેમાં તેને હેંગ કરવા માટે, લટકાવવા માટે કોઈ પણ તેમાં તેનું હૂક હોતું નથી, તો ત્યાં તમે આ દોરીનો ઉપયોગ કરી શકો છો. આ રીતે લોકવાળી દોરી તેમાં લગાવી દઈએ તો આપણે ગમે તે તેને ટાંગી શકાય છે. જુઓ આ રીતે આ સ્પેચ્યુલા છે કે આ રીતના કોઈ પણ વાસણ હોય અથવા તો કોઈ ચપ્પુ વગેરે હોય તો તેમાં તમે આ દોરીનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. કોઈ પણ વસ્તુને ટીંગાડીને રાખવા માંગતા હોય તો ત્યાં તમે આ લોકવાળી દોરીનો ઉપયોગ કરી શકો. અથવા તો આ રીતે જે એક્સ્ટ્રા ચાવી હોય તો ચાવીમાં પણ તમે આ રીતે આ દોરીને લગાવી શકો, લોક કરી શકો, તો પણ તે સરસ રીતે સચવાઈ જશે. એ સિવાય જે નેલ કટર હોય, નેલ કટરમાં પણ તમે આ દોરીનો ઉપયોગ કરી શકો છો. આ રીતે લોક લગાવી દઈએ અને જ્યારે પણ આપણે બીજી કોઈ વસ્તુમાં આ દોરી લગાવવાની હોય તો લોકને સહેલાઈથી ખોલી પણ શકાય છે અને દોરીનો ફરીથી ઉપયોગ થઈ શકે છે. તો આ રીતે તમે અલગ અલગ રીતે આ દોરીને તમે લગાવી શકો છો અને જે પણ વસ્તુને ટીંગાડીને રાખવા માંગતા હોય તેમાં ઉપયોગ કરી શકાય છે. જુઓ, ત્યાર પછી હવે આપણે આ ટેગના ઉપયોગ જોઈ લઈએ. તો આ રીતનું જે ફેન્સી ટેગ હોય તો તેને તમે આ રીતે ઉપયોગમાં લઈ શકો. તો અહીં મેં બ્લુ કલર લીધેલો છે અને આ ટેગમાં જે અક્ષર લખેલા છે તેને આપણે હાઈડ કરવા માટે અહીં મેં ડાર્ક કલરનો ઉપયોગ કર્યો છે. કલર કર્યા પછી તેને થોડીવાર માટે સુકાવા દઈએ, થોડીવારમાં તે સરસ સુકાઈ જશે. ત્યાર પછી આ રીતે માર્કરથી કે કલરથી તમે તેમાં જે લખવા માંગતા હોય તે લખી શકો છો. જુઓ આ રીતે, અથવા તો તમે આ રીતે વ્હાઇટ કલરનો પણ ઉપયોગ કરી શકો. ડાર્ક કલરમાં વ્હાઇટ કલર સરસ ઉઠાવ આપે તો વ્હાઇટ કલરનો ઉપયોગ કરી શકાય.
તો અહીં મેં આ ટેગમાં બેસ્ટ વિશેષ લખેલું છે. તમે હેપી બર્થડે, હેપી એનિવર્સરી, જે પણ રીતે, મતલબ કોઈ પણ ઓકેઝનમાં જ્યારે તમે આ રીતે કવર આપવા માંગતા હોય તો તમે એ રીતે તેમાં બેસ્ટ વિશેષ આપી શકો છો, હેપી બર્થડે લખી શકો છો, હેપી એનિવર્સરી લખી શકો છો, અથવા તો એંગેજમેન્ટ માટે જેના માટે પણ તમે કાર્ડ આપવા માંગતા હોય એ રીતે તમે લખી શકો છો અને તેને આ રીતે ચોંટાડી દઈએ. જુઓ, અહીં તો મારા પાસે મેં જે કવર લીધેલું છે તે ડિઝાઇનર કવર છે, પરંતુ સાદા કવરમાં જો આ રીતે ટેગ બનાવી અને લગાવી દઈએ તો તે ખૂબ જ સરસ અને એક યુનિક બની જાય છે. તો I hope કે આઈડિયા પણ તમને ખૂબ જ ગમ્યો હશે. ત્યાર પછી ફરીથી મેં અહીં એક બીજું ટેગ લીધેલું છે અને મારા પાસે એક જૂના ડ્રેસમાં આ રીતે એક ટેસલ હતું, લટકણિયું હતું, તે મેં લીધેલું છે. હવે આ લટકણને આપણે અહીં આ રીતે ચોંટાડી દઈએ. તેના માટે મેં અહીં ગ્લુગનનો ઉપયોગ કર્યો છે. અને ત્યાર પછી મેં અહીં એક સાડીની જૂની લેસ પટ્ટીનો ટુકડો લીધેલો છે, તેને આપણે આ રીતે અહીં ચોંટાડી દેવાનું છે. તમે કોઈ પણ લેસ પટ્ટીના ટુકડાનો ઉપયોગ કરી શકો છો અથવા તો લેસ પટ્ટી ન હોય તો આ ટેગ પર કલર પણ કરી શકો છો. અહીં આપણે આ પ્રાઇસ ટેગમાં જે અક્ષર લખેલા છે તેને હાઇડ કરવા માટે આ રીતે આપણે લેસ પટ્ટી લગાવી છે અને ખૂબ સુંદર યુનિક લુક પણ આવી શકે એ માટે લેસ પટ્ટીનો ઉપયોગ કર્યો છે. જુઓ તો કંઈક આ રીતે બનીને રેડી થાય છે. હવે આનો શું ઉપયોગ છે એ આપણે જોઈ લઈએ. તો દરેક ઘરમાં ધાર્મિક પુસ્તકનું વાંચન થતું જ હોય છે. રામાયણ, મહાભારત, ગીતાજી એવું કંઈ ને કંઈ વડીલ લોકો હોય તે વાંચતા જ હોય છે. તો તેનો તમે આ રીતે ઉપયોગ કરી શકો કે આપણે જેટલા પેજ વાંચ્યા છે, જેટલા પત્તા વાંચ્યા છે ત્યાંથી આપણે પછી તેને માર્ક કરી નિશાન કરીને રાખવા માંગતા હોય તો આ રીતે તમે આ ટેગને આ રીતે રાખી દો તો આપણને યાદ રહે કે આપણે કાલે આટલું વાંચ્યું હતું, હવે ફરીથી અહીંથી વાંચવાનું છે. તો આ રીતે તમે દાદી, નાની કે કોઈ પણ લોકો જે ગીતાજી અથવા તો રામાયણ જે પણ વાંચતા હોય ને તો તેઓને પણ ખૂબ કામ આવી શકે અથવા તો કોઈ પણ બુકમાં તમે આ રીતે વાપરી શકો. તે સિવાય જે આ રીતના નાના પ્રાઇસ ટેગ આવતા હોય, પ્રાઇસ ટેગની સાથે આ રીતના નાના ટેગ પણ આવતા હોય છે, તેનો તમે આ રીતે ઉપયોગ કરી શકો કે આમાં દોરી અટેચ કર્યા પછી તે નાનું ટેગ હોય તેને આ રીતે સાથે અટેચ કરી દેવાનું. તો તમે આ રીતે ચાવીમાં આ રીતે સાથે લખી પણ શકો કે આ ચાવી શેની છે. તો અલગ અલગ આ રીતે ટેગ તેમાં સાથે રાખી દઈએ તો તમે ચાવીમાં નામ પણ લખી શકો છો અને ખૂબ જ સરસ અને યુનિક લાગે છે. તે સિવાય આ રીતના જે ટેગ હોય તેનો પણ આપણે સારો એવો ઉપયોગ કરી શકાય છે. તો મેં અહીં આ રીતે ટેગ લીધેલું છે. હવે આપણે આ અક્ષરને હાઇડ કરવાના છે, તો તેમાં તમે સિમ્પલ કોઈ પણ કલર કરી શકો. મેં અહીં સ્પ્રે કલરનો ઉપયોગ કર્યો છે. આ રીતે મેં ગોલ્ડન સ્પ્રે કલર તેના પર છાંટી દીધેલો છે અને હવે તેને સુકાવા માટે રાખી દઈએ તો થોડી વારમાં તે સુકાઈ પણ જાય છે. અથવા તો તમે કોઈ પણ કલરનો ઉપયોગ કરી શકો છો, પોસ્ટર કલરનો પણ ઉપયોગ કરી શકાય છે.
તો જુઓ, અહીં થોડી જ વારમાં સરસ રીતે તે સુકાઈ ગયું છે. તો હવે આને તમે કીચેન તરીકે ઉપયોગમાં લઈ શકો છો. જી હા, આ રીતે ચાવીમાં જો સાથે અટેચ કરી દઈએ ને તો તે કીચેન બની જાય છે. અને આમાં પછી તમે તમારું નામ લખી શકો અથવા તો અક્ષર લખી શકો અને યુનિક ડિઝાઇન પણ કરી શકો, તો પણ સુંદર લાગે છે, અથવા તો આ રીતે સિમ્પલ પણ રાખી શકાય છે. જુઓ, કેટલું સરસ એવું કિચેન બનીને રેડી થઈ ગયેલું છે. તો આ પણ એક ખૂબ જ સરસ અને યુનિક આઈડિયા છે. તો આ રીતે તમે કિચેન તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. એ સિવાય આપણા રસોડામાં ઘણા બધા મસાલા એવા હોય કે જે એક સરખા દેખાવમાં લાગતા હોય, તો આપણને એ ન સમજાય કે કયા કન્ટેનરમાં આપણે કયા મસાલા રાખેલા છે. તો ત્યારે પણ તમે આવા નાના ટેગનો ઉપયોગ કરી શકો છો. આ રીતના જે નાના ટેગ આવતા હોય તેને ગ્લુગનથી આ રીતે ગ્લુ લગાવી અને આ કન્ટેનર પર ચોંટાડી દઈએ, અથવા તો તમે ફેવિકોલથી, ફેવિક્વિકથી પણ ચોંટાડી શકો છો. મેં અહીં ગ્લુગનનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણે કન્ટેનર પર તેને ચોંટાડી દઈએ તો સરસ રીતે ચોંટી પણ જશે અને ત્યાર પછી જે પણ મસાલા હોય તેનું નામ અહીં લખી શકો છો, તો તમને યાદ રહી જશે કે આ કન્ટેનરમાં આપણે આ મસાલો રાખ્યો છે. અને આપણે જો ફટાફટ રસોઈ બનાવવાની હોય તો મસાલાને વારંવાર ગોતવા પણ નહીં પડે અને સરળતાથી દરેક મસાલા મળી પણ જાય છે. તો આ રીતે ટેગ પર તમે મસાલાનું નામ લખી શકો છો. અને જો તમે મોટા ફેમિલીમાં રહેતા હોય, જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય અને અલગ અલગ મેમ્બર્સ રસોઈ બનાવતા હોય, તો કોઈને પણ આ મસાલા સરળતાથી મળી જાય અને કોઈ કોઈને પૂછવું પણ ન પડે કે આ મસાલા ક્યાં રાખ્યા છે. તો ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ મોબાઈલનું કવર જૂનું થઈ જાય તો આપણે તેને ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ હવેથી આ રીતે જ્યારે મોબાઈલનું કવર જૂનું થઈ જાય તો તેને પણ ફેંકવાનું નથી, તે પણ કામ આવી શકે છે. જી હા, આ રીતે જૂનું મોબાઈલનું કવર લઈએ અને તેના પાછળ આ રીતે પ્રાઇસ ટેગ રાખી દઈએ તો તમે સરળતાથી મોબાઈલ સ્ટેન્ડ બનાવી શકો છો. આપણે લેડીઝને આદત હોય કે કંઈ પણ કામ કરતા હોય તો મોબાઈલ ચાલુ જ હોય, મોબાઈલમાં કંઈ ને કંઈ આપણે જોતા હોઈએ, તો આ રીતે તમે ત્યારે મોબાઈલ સ્ટેન્ડ તરીકે મોબાઈલના જૂના કવરને અને ટેગને તમે ઉપયોગમાં લઈ શકો છો. આ પણ એક ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ શેમ્પૂની બોટલ ખાલી થઈ જાય તો આપણે તેને ફેંકી દઈએ, પરંતુ શેમ્પૂની ખાલી બોટલને પણ આપણે ફેંકવાની નથી, તેને કટ કરવાની છે. તો તેને કટ કરવા માટે ડાયરેક્ટલી આપણે કટ નહીં કરીએ અને આ રીતે મેં અહીં છાપાનો ટુકડો લીધેલો છે. આ છાપાના ટુકડામાં આ રીતે લાઇનિંગ દોરી લઈએ. જે રીતે મેં દોર્યું છે એ રીતે દોરવાનું છે. હવે તેને કાતરથી કાપી લઈએ, આ રીતે કટ કરી લેવાનું છે. તો જુઓ, કંઈક આ રીતે બનીને રેડી થશે. હવે આ ટુકડાને આપણે આ શેમ્પૂની બોટલ પર રાખી અને માર્કરથી તેટલું આપણે માર્ક કરી લઈએ, દોરી લઈએ, ડ્રો કરી લઈએ.
હવે તેને કટ કરવાનું છે. તેના માટે આપણે ગરમ ચાકુનો ઉપયોગ કરી શકાય. ચાકુ ગરમ કરી અને આ રીતે તમે સહેલાઈથી તેને કાપી શકો છો. તો અહીં મેં સારી રીતે જે રીતે ડ્રો કર્યું હતું તેટલા પ્રમાણમાં કાપી લીધેલું છે. હવે આપણે તેને વ્યવસ્થિત રીતે ધોઈ નાખવાનું અને ત્યાર પછી તેને કોરા કાપડથી લૂછી નાખીએ. ત્યાર પછી મેં અહીં વોલપેપરનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે જે આ કટ કર્યું છે તેના માપમાં વોલપેપરને કટ કરવાનું છે. તો મેં અહીં આ રીતે આટલા પ્રમાણમાં વોલપેપરનો ટુકડો કટ કરી લીધેલો છે. ત્યાર પછી આ પ્લાસ્ટિકમાં મેં આ રીતે પાંચ હોલ લગાવી દીધેલા છે. હવે આપણે આ વોલપેપરને આ પ્લાસ્ટિક પર ચોંટાડી દઈએ. અને હવે આ વોલપેપરને આપણે આમાં જે શેપ આપ્યો છે તે શેપ પ્રમાણે તેને કાપી લઈએ. ત્યાર પછી આપણે આમાં જે હોલ લગાવ્યા છે તેને ફરીથી આ રીતે સરખા કરી લઈએ, જેથી કે વોલપેપરમાં પણ તે હોલ લાગી જાય. તો જુઓ, કંઈક આ રીતે બનીને રેડી થાય છે. ત્યાર પછી મેં અહીં આ રીતના હૂક લીધેલા છે. હવે આપણે આમાં જેટલા પણ હોલ લગાવ્યા છે તેમાં દરેકમાં આ હૂકને પરોવી લઈએ. તમારા પાસે આવા હૂક ન હોય તો તમે મેટલની બંગડીનો પણ ઉપયોગ કરી શકો છો. પહેલાં પકડથી મેટલની બંગડીના બે પાર્ટ કરી નાખવાના અને મેટલ હોય તે એકદમ ફોલ્ડ થઈ જાય તરત જ, તો તમે આ હૂકનો આકાર આપી અને તેને પણ આ રીતે તમે તેમાં અટેચ કરી શકો છો. પરંતુ મેં અહીં રેડીમેડ હૂક લીધેલા છે, જે ખૂબ સરસ લાગે છે દેખાવમાં અને ખૂબ સસ્તા પણ મળે છે. તો આ રીતે તમે હૂકને પણ ખરીદીને લગાવી શકો છો. અને અહીં પણ મેં એક હોલ કરી લીધેલો છે, જેથી કે આપણે તેને ટીંગાડી શકાય. તો જુઓ, એક સરસ અને સિમ્પલ એવું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું છે. આને તમે દીવાર પર આ રીતે ટીંગાડી શકો છો અને કી સ્ટેન્ડ તરીકે યુઝમાં લઈ શકો છો. આ રીતે તમે દરેક ચાવી તેમાં લટકાડી શકો છો. ખૂબ જ સરસ અને ખૂબ જ યુનિક લાગે છે. એ સિવાય જો તમે રસોડામાં રાખવા માંગતા હોય તો આ રીતે તમે રસોડાના ચમચા, ચમચી વગેરે દરેક વસ્તુને લટકાવીને રાખી શકો છો. આ રીતે તમે તેને અલગ અલગ રીતે મલ્ટીપર્પઝ યુઝમાં લઈ શકો છો. ખૂબ જ સરસ અને યુનિક આઈડિયા છે અને ફ્રીમાં આ ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જાય છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો તેના માટે મેં અહીં શણનો કોથળો લીધેલો છે અને તે કોથળામાંથી આ જે સિલાઈવાળો પાર્ટ છે તેને આપણે કટ કરી લેવાનો છે. ત્યાર પછી પાંચથી છ ઇંચના આપણે ટુકડા રેડી કરવાના છે. તો પહેલાં તો તેને આ રીતે સ્ટ્રીપ પટ્ટીમાં કાપી લઈએ અને અહીં પાંચ પાંચ ઇંચના ટુકડા તેમાંથી કટ કરી લેવાના છે.
તો મેં અહીં આ રીતે બધા જ ટુકડા કટ કરી લીધેલા છે. હવે આ ટુકડામાંથી આપણે આ રીતે રેસા અલગ કરવાના છે. ખૂબ જ સરળ છે, તરત જ આમાંથી રેસા અલગ થઈ જાય છે. થોડી જ વારમાં તમે ઘણા બધા ટુકડામાંથી આ રીતે રેસાને અલગ કરી શકો છો. તો અહીં મેં ફક્ત દસ મિનિટના સમયમાં આ દરેક ચોરસ ટુકડામાંથી આટલા રેસાને અલગ કરી લીધેલા છે. હવે આ રેસાને આ રીતે ફોલ્ડ કરી અને આપણે તે જ રેસામાંથી એક તાર લઈ અને તેનાથી આ રીતે ગાંઠ લગાવી દઈએ. જુઓ, આ રીતે નાની નાની પોટલી જેવું બનાવવાનું છે. અથવા તો તમે તેને દોરાથી પણ બાંધી શકો છો. આ રીતે થોડા રેસા લઈ તેને ફોલ્ડ કરી અને દોરાથી પણ ગાંઠ લગાવી શકાય છે, દોરો પણ બાંધી શકાય છે. તમને જે સહેલું લાગે તે રીતે તમે આ પોટલીને બાંધી શકો છો. તો જુઓ, આ રીતે મેં થોડી જ વારમાં બધા જ રેસામાંથી નાની નાની પોટલી તૈયાર કરી લીધેલી છે. ત્યાર પછી મારા પાસે એક જૂનું વેસ્ટ એવું જીન્સનું પેન્ટ હતું, તો તે મેં લીધેલું છે અને તેમાંથી આ જે સિલાઈવાળો પાર્ટ છે તેને આપણે અલગ કરી લેવાનો છે અને આને એક સિંગલ પીસમાં રેડી કરી લઈએ. તો આ રીતે મેં બંને ટુકડાને સિંગલ પીસમાં રેડી કરી લીધેલા છે. ત્યાર પછી સોય દોરાની મદદથી આપણે અહીં સિલાઈ કરી લઈએ. તમારા પાસે સિલાઈ મશીન હોય તો સિલાઈ મશીનથી પણ સીવી શકો અથવા તો હાથેથી પણ સીવી શકાય. ત્યાર પછી તેને ફોલ્ડ કરી અને આપણે અહીં હાફ રાઉન્ડ દોરવાનું છે, અડધો ગોળ આકાર દોરવાનો છે, જેથી કે આપણે તેને કટ કરીશું ને તો તે આખો ગોળાકાર બનીને રેડી થઈ જશે. હવે તેને કાતરથી કાપી લઈએ તો કંઈક આ રીતે રાઉન્ડ શેપ બનીને રેડી થશે. ત્યાર પછી આપણે અહીં સોય દોરો લેવાનો છે. તે પહેલાં આપણે અહીં માર્કરથી માર્ક લગાવી લઈએ. તો એક એક ઇંચના અંતર પર આપણે આ રીતે માર્કરથી માર્ક લગાવી લેવાના છે બંને સાઈડ, જેથી કે આપણને આ પોટલી તેમાં સીવવામાં સરળતા રહે. ત્યાર પછી આ જે છે નિશાન લગાવ્યા છે આ પાર્ટમાંથી પહેલા પાર્ટ પર આ રીતે આપણે માર્કરથી માર્કને જોઈન્ટ કરતું જવાનું છે, જેથી કે એક સરળતાથી રાઉન્ડ શેપ બનીને રેડી થઈ જશે. જેથી આપણને સહેલાઈથી સમજાઈ જાય કે કેટલા અંતરમાં આપણે આ પોટલીઓને અહીં સીવવાની છે. જુઓ, ત્યાર પછી આપણે આ જે રાઉન્ડ દોર્યા છે તેની કિનારી પર આ રીતે સોય દોરાથી એક એક પોટલીને આ રીતે આપણે સીવતું જવાનું છે હાથેથી જ. તો આ રીતે આપણે વારાફરતી દરેક આ રીતની જે નાની નાની પોટલી બનાવેલી છે દરેકને આ રીતે અટેચ કરતા જઈએ, સીવતા જઈએ. જો તમારા પાસે સિલાઈ મશીન હોય તો તો આ બનાવવું ખૂબ જ સરળ છે, પરંતુ સિલાઈ મશીન ન હોય અથવા તો આવડતું ન હોય તો તમે હાથેથી પણ આ રીતે બનાવી શકો છો, તો પણ ખૂબ જ મજબૂત અને સરસ બને છે. આ રીતે આપણે ફરતા રાઉન્ડમાં આ રીતે લગાવી દઈએ.
તો અહીં મેં આ ફરતે જ આ રીતે લગાવી દીધેલું છે. ત્યાર પછી હવે આપણે આ બીજા માર્ક પર તેમાં સીવતા જઈશું. તો તેમાં પણ સેમ પ્રોસેસથી આ રીતે જ આપણે તેને સીવતું જવાનું છે. જુઓ, તો ત્યાર પછી હવે આપણે આ ત્રીજી લાઇનમાં સીવતા જઈશું. આ રીતે આપણે એક એક લાઇનમાં વારાફરતી તેને સીવતું જવાનું છે, જેથી કે ઘણા બધા લેયર બનીને રેડી થઈ જશે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. જુઓ તો કેટલું સરસ એવું ડોરમેટ બનીને રેડી થઈ રહ્યું છે. ખૂબ જ સરસ લાગે છે અને આ રીતના ડોરમેટ ચોમાસામાં તો ખૂબ જ કામ આવે છે. જુઓ, ત્યાર પછી આપણે એક ટેસલ આ રીતે અહીં લગાડી દઈએ. કેટલું સરસ લાગી રહ્યું છે.
જ્યારે આ રીતની હેન્ડીક્રાફ્ટ વસ્તુ આપણે માર્કેટમાં ખરીદવા જઈએ તો ખૂબ જ મોંઘી મળતી હોય છે, પરંતુ જો થોડા આઈડિયા લગાવીએ ને તો આ બધી વસ્તુ તમે ઘરે જ બનાવી શકો છો. જુઓ, આ રીતે જીન્સના પાર્ટ પર પછી ટાંકા લગાવી લઈએ. કેટલું સરસ એવું ડોરમેટ બનીને રેડી થઈ ગયું છે. અને તેમાં જે પણ એક્સ્ટ્રા પાર્ટ હોય, આ રીતે એક્સ્ટ્રા રેસા હોય તેને કટ કરી લેવાના. કેટલું મસ્ત અને કેટલું સરસ એવું અહીં આ ડોરમેટ બનીને રેડી થઈ ગયું છે. તો આ રીતે શણના કોથળામાંથી પગલૂછણિયું તમે ઘરે જ બનાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.